surat કોર્ટ જીઆવ બુડિયા ખાતે ન લઈ જવા અંગે કોર્ટ કામકાજથી સ્વૈચ્છિક રીતે અળગા રહેવા માટે જિલ્લા વકીલ મંડળના પ્રમુખ અને સમિતિ દ્વારા સાથ સહકાર આપવાની માંગ સાથે surat જિલ્લા વકીલ મંડળના પ્રમુખ અને સેક્રેટરીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. surat જિલ્લા કોર્ટ જીઆવ બુડિયા ખાતે ન લઈ જવા માટે વકીલો દ્વારા છેલ્લા ઘણા સમયથી વિરોધ કરાઈ રહ્યો છે. સુરતના વકીલ એવા જાહેદ મુલતાનીની આગેવાનીમાં 500થી વધુ વકીલો દ્વારા surat જિલ્લા વકીલ મંડળના પ્રમુખ અને સેક્રેટરીને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે જુનિયર અને સિનિયર વકીલો દ્વારા સરકાર દ્વારા હાલની કોર્ટની જગ્યામાંથી કોર્ટ સૂચિત કરેલ સરકારની જગ્યા જીઆવ બુડિયા ખાતે સ્થળાંતર કરવાની વાત ચાલે છે, તેનો વિરોધ કરીએ છીએ અને માંગ કરી હતી કે વકીલો હાલની કોર્ટને જીઆવ બુડિયા લઈ જવા સામે વાંધો વ્યક્ત કરે છે. ત્યાંની જગ્યા હવા પાણીવાળી દૂષિત જગ્યા છે. સુરતથી 20 કિલોમીટર દૂર જગ્યા છે. આવા જવા માટે તથા પ્રજાને ખૂબ જ અઘરું પડે તેમ છે. સિનિયર વકીલો, મહિલા વકીલોને પણ અગવડતા પડે તેમ છે. જેથી surat જિલ્લા વકીલ મંડળ દ્વારા જીઆવ બુડિયા ન જવા માટે ઠરાવ કર્યો હતો.
surat જિલ્લા વકીલ મંડળના 517 કરતાં વધારે વકીલોએ આજ રોજ આવેદનપત્ર ઉપર સહી કરેલ છે, જે આવેદનપત્ર surat જિલ્લા વકીલ મંડળના પ્રમુખ, સેક્રેટરી અને હોદ્દેદારોને સુપરત કરેલ છે. આવેદનપત્ર આપવા પાછળનો મુખ્ય હેતુ જે છે કે હાલમાં જે કોર્ટ કાર્યરત છે અઠવા લાઇન્સ મુકામે, તે કોર્ટને જીઆવ બુડિયા લઈ જવા માટે સરકારે આદેશ કરેલ છે. તે જગ્યા જે છે પ્રદૂષિત છે, હવા અને જે છે એ શ્વાસ લેવામાં તકલીફ થાય છે, ખૂબ જ દૂર છે અને ઘણા બધા પ્રશ્નો છે. એ પ્રશ્નોને લઈને surat જિલ્લા વકીલ મંડળે જનરલ સભા ભરી જે છે ઠરાવો કરેલ છે. એક જનરલ સભા ભરેલ, જે જનરલ સભામાં જે છે તમામ વકીલોએ આ જગ્યા છોડીને બીજી કોઈ જગ્યાએ જવું નથી અને આ જ જગ્યા પર રહેવા માટેની સંપૂર્ણ મતલબમાં સંમતિ આપેલી. એ પ્રકારનો ઠરાવ થયા પછી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ અને જુદી જુદી રીતે વિરોધ દર્શાવેલ, પરંતુ આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ થયેલ નથી. અને જે છે એ સંબંધે આ લડાઈ જે છે ખૂબ જ આક્રમક થાય, આંદોલન થાય, ઘેરાવ થાય, તાળાબંધી થાય તેવા હેતુથી જે છે પ્રમુખ સાહેબ જે છે જો આદેશ કરે અને જનરલ સભા જે છે નક્કી કરે તો તેવો ઠરાવ થાય. તેના માટે આ જો 500 કરતાં વધારે વકીલોએ આ સહી કરીને પ્રમુખશ્રીને આવેદનપત્ર આપેલ છે.
surat જિલ્લા કોર્ટ જીઆવ બુડિયા ખાતે લઈ જવાનો વકીલો દ્વારા વિરોધ કરાઈ રહ્યો હોવા છતાં પણ હજુ સુધી સરકાર દ્વારા આ મામલે કોઈ નિવેડો લેવાયો ન હોય ત્યારે વકીલોની આ વિરોધ વર્તું લાંબુ ચાલશે કે તેમ તે જોવું રહ્યું. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.